નમસ્તે દર્શક મિત્રો, કેમ છો? Kohdikhbar ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. લોકસભા ભરૂચના સાંસદ મનસુખ વસાવા તેમજ માજી ધારાસભ્ય મહેશ વસાવા, આ ઉપરાંત વનમંત્રી માજી મોતીસિંહ વસાવા, સાથે જિલ્લા પંચાયત પ્રમુખ માજી શંકર વસાવા સાથે અન્ય કાર્યકર્તાઓ, જેનો આ કાર્યકર્તા સંમેલન ચોપડવાવ ખાતે થયો હતો. આ કાર્યક્રમની અંદર જિલ્લા પંચાયત ચીકદા, સાગબારા અને ડેડિયાપાડાના લોકો ઉપસ્થિત રહ્યા હતા. તેઓએ સૌપ્રથમ દેવમોગરા માતાના મંદિરનું દર્શન કરી અને ત્યાં મોટી સંખ્યાની અંદર લોકો ઉપસ્થિત રહ્યા હતા અને તેઓએ આ લોકસભાની ચૂંટણીનો જે પ્રચાર અને પ્રસાર ચાલુ છે એની અંદર મનસુખ વસાવા અને અન્ય અગ્રણીઓની ઉપસ્થિતિમાં ખૂબ ભવ્ય કાર્યક્રમ થયો હતો, જે આપ નિહાળ્યો. આવા જ માહિતીસભર વિડીયો જોવા મારી Kohdikhbar ન્યૂઝ ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવા વિનંતી છે. આપનો ખૂબ ખૂબ આભાર.